અમદાવાદ શહેરના સરખેજમાં આવેલા ચકરી તળાવમાં ત્રણ યુવકો ડૂબ્યા હતા, જેમાં ત્રણ યુવાનોના મોત થયા હતા. આ ઘટનાનો તળાવ કિનારે ઊભેલા કોઈ વ્યક્તિએ વીડિયો ઉતાર્યો તે સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે બોટમાં ચાર લોકો સવાર હતા, સાથે જ તેમનો એક યુવક બોટને લાકડા વડે ચલાવી રહ્યો છે. આમાં ચાર યુવકોમાંથી એક યુવક બોટમાં મસ્તી કરી રહ્યો છે. તેઓને બોટને આમ તેમ હલાવી રહ્યો હતો અને અચાનક બોટ આડી થઈ જાય છે. પોલીસ ચકરી તળાવમાં ડૂબતા પહેલાનો વીડિયો સામે આવતા તેને આધાર પોલીસ શરૂ કરી છે. પોલીસ દ્વારા લોકોની પૂછપરછ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અમદાવાદમાં 2 સપ્ટેમ્બરે ચકરી તળાવમાં કોર્પોરેશનની બોટ લઈને ચાર યુવાનોને તળાવમાં ગયા હતા, જેમાં ચોથો યુવક થોડીવાર બોટમાંથી ઉતરી જાય છે. જ્યારે બોટ પલટી મારી જતા પપ્પુ ચાવડા, મનહર, વિશાલ ચાવડા અને રાધે નામના યુવાનનું મોત થાય છે. ચકરી તળાવ પાસે કોઈ સિક્યુરિટી ગાર્ડ ન હોવાની પણ વાત જાણવા મળી છે. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. આ ઘટના સ્થળે લોકો એકઠા થઈ ગયા હતા. યુવાનોના મૃતદેહ બહાર કાઢવા 2 કલાક જેટલો સમય લાગ્યો હતો. જોકે ફાયર વિભાગને અંધારું થતાં મુશ્કેલી પડી, જેથી લાઇટો ચાલુ કરી એક યુવાનનો મૃતદેહ શોધ્યો હતો. આ ઘટના બાદ પરિવારમાં ભારે આક્રંદ જોવા મળ્યો, જ્યારે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV GUJARATI news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.